આજે આપણે બનાવીશું કાચી કેરીનું શાક. કાચી કેરીનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતું હોય છે. એમાં ખાટું, મીઠું અને તીખું ત્રણેય ટેસ્ટનું કોમ્બિનેશન હોય છે, એટલે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ શાકને તમે બનાવીને છથી સાત દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો એને કેવી રીતે બનાવવું તે આપણે જોઈ લઈએ. અત્યારે આપણે શાક બનાવવાનું શાક બનાવવા માટે મેં દેશી કેરી લીધી છે. આ દોઢસો ગ્રામ કેરી છે. જો તમારે તોતાપુરી કેરી લેવી હોય તો પણ લઈ શકાય. સૌથી પહેલાં આપણે કેરીને ધોઈ અને છોલી લેવાની છે અને પછી એના ટુકડા કરી લેવાના છે. તો હું કેરીને સમારી લઉં છું. કેરીને મેં છોલીને સમારી લીધી છે. કેરીના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. આ દોઢસો ગ્રામ કેરી છે, તો સામે દોઢસો ગ્રામ ગોળ લેવાનો છે. તો હવે આપણે શાક બનાવીએ. શાક બનાવવા માટે મેં સ્ટીલના વાસણમાં દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. એમાં હાફ ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીએ. રાઈ થઈ જાય એટલે હાફ ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીએ. વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર અને સમારેલી કેરી આમાં ઉમેરી દઈએ. એને એકવાર મિક્સ કરી લો. મિક્સ થઈ ગયું છે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ફરીથી મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને આ શાકને ખુલ્લું જ ચડવા દેવાનું છે. બે ત્રણ મિનિટે એને હલાવતા રહેવાનું. પાંચ મિનિટ થઈ છે. કેરીના ટુકડાને ચેક કરીએ. હજુ એ સોફ્ટ નથી થયું. કેરી પોચી થઈ જાય પછી ગોળ એડ કરવાનો. કેરી હવે ચડી ગઈ છે. આટલી કેરીને ચડતા પાંચ મિનિટ જેટલો સમય થયો છે. હવે આમાં ગોળ એડ કરીશું. ગોળ મેં થોડો સમારી લીધો છે, જેથી તે સરસ રીતે અને જલ્દીથી આમાં મિક્સ થઈ જાય. હવે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે. ગોળ આમાં સરસ રીતે ઓગળી જાય અને રસો જાડો થાય ત્યાં સુધી આ શાકને હવે ચડવા દઈશું. ગોળ બધો ઓગળી ગયો છે. આ રસો જાડો થાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈએ. થોડું ઠંડુ થાય એટલે એકદમ થીક થઈ જવું જોઈએ. ઠંડુ થશે એટલે હજુ પણ રસો આનો જાડો થશે. તો હું ગેસ બંધ કરી દઉં છું. આને થોડું ઠંડુ થાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહીશું. લગભગ પાંચ મિનિટ જેટલું થયું છે. વરાળ આવતી ઓછી થઈ ગઈ છે. હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું, દોઢ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું એડ કરીશું. જે પણ મરચું તમે ખાતા હોય એ એડ કરી શકો. કાશ્મીરી કે તીખું પણ તમે એડ કરી શકો. ક્યારે પણ મરચું અને ધાણા જીરું ગરમ શાક હોય એટલે એડ નહીં કરવાનું, નહીં તો શાકનો કલર ચેન્જ થઈ જશે.
ગેસ બંધ જ રાખવાનું છે, ગેસ ચાલુ કરવાની જરૂર નથી. ગોળનો રસો જાડો થઈ ગયો છે અને શાકનો કલર પણ સરસ આવી ગયો છે. એને એક બાઉલમાં લઈ લઈએ. હવે આપણું કાચી કેરીનું શાક સર્વિંગ માટે તૈયાર છે. આટલા શાકને બનતા લગભગ સાત મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે. આ શાકને તમે રોટલી, પરોઠા કે પૂરી ગમે તેની સાથે સર્વ કરી શકો છો અને શાકને બનાવીને તમે સાતથી આઠ દિવસ સુધી બહાર જ સ્ટોર કરી શકો છો. આ રીતે શાક બનાવીને જરૂર ટ્રાય કરજો, તમારા ઘરમાં આ શાક જરૂર પસંદ આવશે. I hope તમને આજની મારી રેસીપી પસંદ આવી હશે. મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you. આવી નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો.